તો કેમ છે મિત્રો, હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા video ની અંદર. જોકે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ tick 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 હાલીને માણેકવાડા. તો ચાલો રસ્તામાં મળીએ. તો અત્યારે આપણે બધા ચાલીને જઈ રહ્યા છીએ. કઈ બાજુ
એક હરપિયો અહીંયા પડ્યો છે ને એક આવ્યો છે.
કઈ બાજુ જાઓ છો તમે ભાઈ?
અમે ઉપર હું લઈ લઉં. અમે લોકો જઈ રહ્યા છીએ, આમ સાઈડમાં હોય, આમ
હા ભાઈ, બધા મારા હાવ જો આમાં આવો.
આમ આમ બધા જઈ રહ્યા છીએ અત્યારે માણેકવાડા. હવે અમને લોકોને ખબર નથી કે પલ્સ નહીં નહીં પલ્સ ચોકલેટ ખવાય કે નહીં, રહ્યા હોય તો, વ્રત રહ્યા હોય તો તો જેને ખબર હોય એ લોકો કેવા નમ્ર વિનંતી. અમને અત્યારે બીક લાગે છે કે હાઈલા જાય કોઈક મોબાઈલ અમારો પકડીને ખેંચીને ન લઈ જાય કોઈક ગાડી વાળો, એટલે અમે અત્યારે બંધ કરીએ છીએ.
હા, તો નિરાતે મળીએ પછી.
અમે કોક લઈ જાય તો બાજુમાંથી.
भाई आज ऑमलेट नहीं बनाऊंगा, आज तहलका ऑमलेट बनाऊंगा।
તો ફાઇનલી મિત્રો, એ સાંભળો, બધા જમ્યા વગર જ આવ્યા છે. ત્રણ કિલોમીટર ત્રણ કિલોમીટર આપણે કાપી લીધું છે ને આ પાછળ જે આવી રહ્યા છે એ બધા પણ આપણી જોડે જ છે.
એક એક ટાઈમિંગ
એ બધા પણ આપણી જોડે જ છે. રસ્તામાં મળેલા માણસો છે બધા, આપણા બધા ફ્રેન્ડ છે, ફ્રેન્ડ નથી ફ્રેન્ડ છે.
મારા ફેન છે.
અને આપણે કુનાલભાઈ ને, કુનાલભાઈ આપણે બે શબ્દ કહેશે, કઈ ક્યારે કહેવાના હતા કે આગળ તમને કંઈક જોવા મળશે.
આવી જાવ, આવી જાવ. ફરાર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આગળ
જે લોકો ભૂખા આવ્યા છે એ લોકોને નમ્ર વિનંતી કે ત્યાં ઊભા રહી જજો, એટલે તમને લોકોને ખાવા મળશે ફરાળ. તો
જેટલા પણ લોકો ભૂખા છે, જાણે કે આ બધા મારી પાછળ બધા આવે છે, હે આ બધા ભૂખા માણસો છે.
અવાજ
તો ફાઇનલી આપણે આગળ ત્રણ કિલોમીટર કાપી લીધું છે. હવે આગળ જોઈએ કે કેવા કેવા માહોલ મળે છે. બાકી આપણા એક પ્રેમી પંખીડો હતો એ તો બહુ આગળ નીકળી ગયો છે. તમને દેખાડું જો, આપણાથી બહુ આગળ નીકળી ગયો છે એ, એટલે એને આપણે કઈ કહેવાય એમ નથી અત્યારે. બાકી તો આ બધા આપણે મહેફિલમાં આવે છે, પાછળ હાઈલા આવે છે બધા. એટલે અમે બધા કઈ બાંધવા નથી જતા, પણ આ તો ખાલી એમને એમ શોખ થયો એટલે આ બધા હા ફટાકડા ફોડે.
ફટાકડા ફોડવાનો
જોઉં તમે, એ ફોડો એ.
ફોડો
હાલો તો વાંધો નહીં, આગળ હજી એક બે ત્રણ કિલોમીટર હાલીને પછી આગળ મળીએ નિરાતે.
જાય લાવો ફોડવા જાય.
તો મિત્રો, આ લોકોને પાછળવાળાને થોડુંક નાસ્તો શું કરાવી દીધો.
હા મિત્રો, ઓહો,
આ બધાની હાલવાની સ્પીડ ઓછી થઈ ગઈ છે અને આગળ અને આગળ મોટિવેટ બહુ છે, મોટિવેશન.
હા હા,
તો અમે કીધું છે કે તમે આગળ ચાલો, પણ એ બધા થોડુંક થાકી ગયા કારણ કે એનું પેટ ફૂલ થઈ ગયું છે ખાઈ ખાઈને.
થાકી ગયા છે.
તો એ બધાને આપણે જો પાછળ આપણે બહુ પાછળ છે. તો કુણાલભાઈ બે શબ્દ કહેશે કે આગળ આપણે શું જોવા મળશે. કુણાલભાઈ, ફરાળ ના બોલતા, ફરાળ ફરાળ સિવાય બોલજો.
હવે શું આવશે આગળ પાછું ઓલું? ફરાર ફરાર. હવે હવે ફરાર થઈ ગયો હે.
હવે ફરાર થઈ ગયો. હવે તમને આગળ વધવા માટે મોટિવેશનલ મળશે, તમે
હાલો,
વાહ વાહ,
ઝડપથી ચાલવા લાગશો.
ઝડપથી જોઈએ આગળ જઈને કેવી ઝડપ આવે છે, હું તમને દેખાડીશ આગળના video માં. ચાર સ્ટોલ પતી ગયા છે ખાવાના, ચાર જગ્યાએ આપણે ખાઈ લીધું છે.
ફરાર કર્યો છે
ખાઈ હા, ફરાળ કરેલો છે, ખાધું નથી,
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ફરાર થઈ ગયા છીએ.
ફરાળ કરેલો છે. અને આ ભાઈને આ ભાઈને ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં ગયા? વયા ગયા છે. એ ભાઈને એમની જેની જોડે વાત કરતા હતા એ ભાઈ વાત કરવાનું બંધ કરી દીધું છે.
એ ભાઈ એની બાઈએ,
હા, સોરી,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ ભાઈએ વાત કરવાનું બંધ કરી દીધું છે.
એની બાઈએ.
આ રહ્યો, જો આ આ માણસ હતો, એ આજ હતો, આજ હતો, ઉભો રે, આજ હતો, હતો એ આજ હતો.
આવતો આવતો રે, મોઢું દેખાડ, આવતો ના દેખાવ. હું તો એ
મેવિલ ડાટમિયા હે.
હા મિત્રો, ચાલીને કેવું લાગી રહ્યું છે?
અમને ગજબ મજા આવી રહી છે. અને જો એકાદાને કોઈને કઈ સિરિયસ હોય તો જો આમ એમ્બ્યુલન્સ પર બંને બોકાયેલી છે, આની અંદર લઈ જવા નમ્ર વિનંતી.
બોલો. એમ્બ્યુલન્સ પણ અમારે સુવિધા સારી છે.
સુવિધા પણ એકસો એકસો આઠ ની સુવિધા પણ ચાલુ જ છે
તો કોઈ પણને અહીંયા આવવા ટાઈમે તમને શ્વાસનો કઈ પ્રશ્ન થાય તો આ ભાઈ એકલા સોલ્યુશન કરી દે. બાકી એનાથી વધારે કઈ પ્રશ્ન થાય તો એના માટે એમ્બ્યુલન્સ બોલાવવા.
અને સ્પેશિયલ મોટિવેશનલ જોતો હોય તો અમે બધા હાજર જ છીએ અહીંયા.
ઓકે,
મોટિવેશનની બેંક છે અહીંયા, બેંક મોટિવેશનની
વગર વ્યાજે તમને આપવામાં આવે છે મોટિવેશન.
સુવિધા.
હું એટલે હું આપવામાં આવે છે.
મોટિવેશન
ઓકે,
જોરો ફૂલડા બતાવતો.
ફૂલ વરસાદ આવેલો હતો, એના કારણે અમે બધ
ફૂલ બાકાજીકી વાળો વરસાદ હતો, એટલો ગજબ વરસાદ હતો કે જેના લીધે અમે બધા પલળી ગયા હતા. અને આમ બધાએ અમારો મોબાઈલ મૂકી દીધો હતો અંદર. અત્યારે થોડોક વરસાદ રહ્યો છે તો અમે કાઢ્યા છે અમારા મોબાઈલ અને ઘોકા મારવા બેસી ગયા છે, એ વાત અલગ છે.
હા
તો ઉદયભાઈ બે શબ્દ કે
ઉદયભાઈ, જો કેવો વરસાદ આવે છે. જો મારો મોઢે મોબાઈલ વોટરપ્રૂફ છે કે નથી તો મને નથી ખબર, પણ ઉતારીએ છીએ અટાણે. હાલે ટ્રાય મારીએ કે ભાઈ બગડે તો આપણે ઉદયભાઈ નવો લઈ દે.
ટ્રાય મારી
ઉદયભાઈ લઈ દેવો ને ફૂલ બાકાજી કી
પાકું પાકું, એમાં બીજી વાત ના આવે.
ફૂલ બાકાજી કે વાતો
બચ્ચો બચ્ચો,
તમ તમારે આવા જ દ્યો. તો ફાઇનલી હવે નહીં, તો હવે ફાઇનલી
હવે તમારો ઓલો મોટિવેશનલ છે એને દેખાડજો.
થોડું કેટલા ત્રણ ચાર કિલોમીટર બાકી છે હવે,
હવે ત્રણ કિલોમીટર, હવે ત્રણ જ છે, ત્રણ જ છે.
હું ત્રણ ચાર કિલોમીટર ગણી લ્યો. હજી તમારે ગણલું
હજી ત્રણ ચાર પાંચ કિલોમીટર બાકી છે.
પાંચ કિલોમીટર નહીં હોય, હજી થાય સાત કિલોમીટર.
અને ના ના હાથ તો અમે પેલા જ જોયું હતું ભાઈ. હવે ઉદયભાઈ
ઉદયભાઈ તમે ફોન ચાલુ કરો
આમાં આમાં જોઈ લ્યો, મેપ ખોલી હજી જોઈ લ્યો.
તમે હમણાં આપણે ઓલો જે ઓલો આગળ આગળ ઓલો છોકરો જે જોયો હતો ને ભાગતો, ઈ આ પોતે ઈ આ પોતે મોઢું છુપાડવા વાળો માણસ ઈ આ પોતે.
એ આ પોતે મોઢું છુપાડતો હતો.
તો હવે આગળ નિરાતે મળીએ, કારણ કે બહુ વરસાદ હતો એટલે મોબાઈલ મૂકેલો હતો. પણ હવે
તો હજી ચાલુ રાખો તમે, તમારે ચાલશે, એમાં બીજું કઈ નહીં. વોટરપ્રૂફ છે તમારો ફોન, બગડી જાય લઈ જાય પાટભાઈ.
એટલે ડાયરેક્ટ અલા મને તો ખબર ન પડતી, આખા રસ્તા મને તો ઉડતો જ લીધો બધાએ.
જોયો ઉડતો તીર જ લીધું છે આ ભાઈએ તો માથે, એટલે આને તો તમે કહેવાનું જ નથી આવતું કાંઈ.
ઉઠતા દિલ લેને કા શોખ.
એ મને શોખ નથી, આ લોકો ધરાર દે
તો કઈ વાંધો નહીં, હવે નિરાતે આગળ મંદિરમાં મળીએ. જો કે આગળ કઈ હશે તો આગળ મળશું, બાકી નિરાતે મંદિરે મળીએ. ત્યાં લગી બાય બાય. હજી આપણા બીજા સાથીઓ આવે છે, રાહ જોઈએ છે, થોડીક વાર હાલતા આવે છે પાછળ, કારણ કે એ બધા થોડાક
ઢીલા.
ચિપ્સ ખાઈ હે,
એને હા ઢીલા છે અને ચિપ્સ ખાય છે, તો ખાઈને આવે. ચલો.
French fries.
હમ
coffee ગજબ હે, જે અમે વિચાર્યું નતું, ધાર્યું નતું, એનાથી પણ સારી છે. અમને આ સજેસ્ટ કર્યું હતું એક ભાઈ આ ઉદયભાઈ અને એક ભાઈ છે આ કુણાલભાઈ, જેમણે સજેસ્ટ કર્યું હતું કે સારી હશે, અને અમે અત્યારે ચેક કર્યું તો સાચે જમાં સારી છે.
જબરદસ્ત જબરદસ્ત.
કુણાલભાઈ સાચી વાત ને?
એક નંબર. અરે આના જેવી કોફી થાય જ નહીં એમ.
કેટલામાં? વાહ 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 વાહ, ના ના બહુ
હા, કોફીમાં ચૂરસ કરાવી ભાઈ, આ
ઈ આ પોતે કેમ ગયા હાર્યા, ઈ આ પોતે
એને કઈ ચૂરસ કરો.
એને સ્પેશિયલ હેશટેગમાં ટેગ દઈએ તો.
નહીં, પણ સાચી બહુ જબરદસ્ત કોફી હે. વાંધો નહીં, ચલો નિરાતે આગળ મળીએ. હજી આગળ બીજો એક અહીંથી સ્ટોલ દેખાય છે મને, અહીંથી મને હા બસો મીટર જેટલો આગળ છે, પણ બીજો સ્ટોલ
જો અહીંથી ખાલી બીજો સ્ટોલ છે, બસો મીટર નથી આવતો.
ઈ જ છેલ્લો સ્ટોલ છે.
દેખાય છે. તો હાલો ત્યાં પણ મળીએ નિરાતે.
હવે તમે કુનાલને જોયો નથી ભાઈ.
તો મિત્રો કોફી પીને આપણે બધા નીકળી ગયા છીએ આગળ નેક્સ્ટ સ્ટોલ ઉપર, કારણ કે
અહીંયા અમે સ્ટોલ, હવે છેલ્લા સ્ટોલ ઉપર અમે જોઈએ છીએ શું છે.
ઈ જ લાસ્ટ છે.
આ બે શબ્દ કે છે પણ આડો વી ગયો તો
ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી કી
અત્યારે મંદિર જવાની જેટલી ઉત્તેજના નથી એટલી તો સ્ટોલે પૂગવાની
गाड़ी स्टार्ट कर।
ઉત્તેજના છે.
ઈ આ, કારણ કે આગળ એક મસ્તનું મોટિવેશન પડેલું છે જે આપણે ઉદયભાઈએ કીધેલું હતું,
બચ્ચો બચ્ચો, નાના નાની નાની બાકાજી કી વાળો બચ્ચો.
દે ભીખા દે,
તમ તમારા આવા જ ગયો.
જેટલા હોય એટલા.
હા, તો હવે આગળ નેક્સ્ટ સ્ટોલ ઉપર મળીએ. ઉદયભાઈ, સોરી ઉદયભાઈ અને કુણાલભાઈ.
ઉદયના મજનુ અમારી ભેગા છે અત્યારે.
આ આ ઉદય ને આ મજનુ. તો વાંધો એ મજનુ પેલા અટાણે, આ મજનુ તો આ હતો આપણે અટાણે સ્ટાર્ટિંગ થી જ.
ઈ જ છે મજનુ.
તો હાલો આપણે નેક્સ્ટ સ્ટોલમાં જોઈએ શું છે. તો મિત્રો વરિયાળીના શરબત વરિયાળીનું શરબત પીને બધા ફોર્મમાં આવી ગયા છે. તો તમ તમારે આને એક શબ્દ કહી દેવાય, એનો બોલાવો, નારો બોલાવો. હર હર મહાદેવ હર. હાલો તો હવે આગળ મળીએ, મળીએ નિરાતે, કારણ કે આ લોકોને એક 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 સ્લોગન બોલતા નથી આવડતો. આ લોકોને આ લોકોને એક સ્લોગન બોલતા નથી આવડતો. અને અને
તમારા પાવનભાઈને નથી આવડતું તો અમને ક્યાંથી આવડે?
એમને એક સ્લોગન બોલતા નથી આવડતું ને મહાદેવના ભક્તની જેમ દર્શન કરવા જાય છે બધા. તમે સાંભળી શકો છો કે આ લોકોને એક સ્લોગન સરખા બોલતા નથી આવડતું અને ચાલી ચાલીને જવાનો ઢોંગ કરી રહ્યા છે આ બધા, આ બધા. તો વાંધો નહીં, નિરાતે મળીએ. નહીં, હું મને તો મને તો આવડે છે બધું. હાલો વાંધો નહીં, હાલો હાલો, કટ કટ કટ, આગળ નિરાતે મળીએ. હાલો.
चाहे जो तुम्हें पूरे दिल से।
અમને લોકોને આજે પહેલી વખત ખબર પડી કે વાવ ઉભામાં ફોટા પાડવાના હોય છે, જે પાવનભાઈ દેખાડો. તો અમે કોઈ એવું વિચાર્યું હતું જ નહીં આટલી ઉંમરમાં કે ત્યાં જઈને ફોટા પાડવાના હોય. અમને તો એમ કે અહીંયા પગ ધોવા જવાનું હોય.
અલગ અલગ ડિફરન્ટ સ્ટાઇલમાં.
જો
क्या बोला तूने?
આ અહીંયા બધું ફોકસ કરી લીધું અત્યારે એટલી વારની અંદર. મને ફિલિંગ નથી આવતી તો ચશ્મા પહેરલો.
ચશ્મા પહેરીને જોશે ઈ.
ઓ વાવ, હવે કંઈક મજા આવે. જો આ અમારા ઉદયભાઈ છે જે મજનૂને ગોતે છે.
ઉદય મજનુ.
અને અમારે મજનુભાઈ છે જેને કોઈ મજનુ હે જ નહીં.
નહીં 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 નહીં, ગંગાધરી શક્તિમાન હે.
Plane boy,
ઈ પ્લેન બોય હે ભાઈ.
Plane boy. એ આ તો તમે હો.
પ્લે બોય ની વાત રહેવા દો અહીંયા.
એ તો તમે હો.
Cut cut.
આ સીન કટ કરી નાખજો.
ના ના ના, ઈ તો ચાલશે.
ટોપ સિક્રેટ વાત બહાર નીકળી ગઈ છે.
ઉદયભાઈ પ્લે બોય નથી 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 એમ. તો તમને અહીંયા આવીને કેવી સાંભળો સાંભળો, તમને અહીંયા આવીને કેવી મજા આવી?
પાવનભાઈ પ્લે બોય છે.
કોઈ કહેશે બે શબ્દ?
એટલે ક્યાં?
અહીંયા આવીને
એટલે હાલવાની કે જોવાની?
હાલવાની. देखो इस शख्स को भोली शकल के पीछे.
બોલી સકર દિલ કે ખોટે.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
નામ બડે ઓર દર્શન છોટે.
और દર્શન છોટે. તો
એવું કામ કરે.
જો ઓલો હજી જાય, જો ઓલો હજી જાય.
ફાઇનલી તમે મને
એ નીચેથી આપણે ટ્રાય કરે છે. એ કે કેચ અહીંયાથી આવવા જો કઈક વસ્તુ એટલે
જો
આમ video તો કરે લહરીને પડે તો
પકડી રાખો. નહીં એમ પકડી લે. એ ફોટો પાડેલો.
એ ન્યા જઈને ફોટો પાડે છે મિત્રો. તમે સમજી શકો છો કે ન્યા કેટલો અટાણે માહોલ બનેલો છે ફોટા પાડવાનો. પણ અમારા પણ અમારા બધા પણ
વાહ, રેવા દે મને લાગે.
બેઠા બેઠા ઝટકા લાગે અહીંયા.
હા, પણ અમારા બધા મિત્રો એમ છે કે એને કે ત્યાં જવું જ નથી એમ.
ધીરા રેવા દે.
જો બેઠા બેઠા ઝટકા લાગે.
અને આ ભાઈ આ ભાઈ એને બહુ હું કઈ ખુરા ખુરાતની માણસ છે.
એને અટાણે બીજા એને અટાણે જરૂર છે પણ મળતું નથી.
આપણે ઈ જોવા નથી આવ્યા એ અહીંયા. હા, ક્યાં ભાઈ
જો જો ક્યાં ગયો આર્યો?
એ વહી ગયો એરિયા.
મિત્રો, આ બધા દાંત કેના કાઢી રહ્યા છે, તમે ખાલી કોમેન્ટ કરજો
તમે કોમેન્ટ કરી દેજો કે આ બધાના દાંત કેના આવેલા હતા,
શું જોવા મળ્યું છે તેરી કોમેન્ટ.
શું કામ હે?
એને શું જોવા મળેલું હતું એ તમે કહેજો.
અમે કાળી મગર જોઈ, બીજું કઈ નહીં.
કાળી મગર કેની કાળી
કાળી મગર, કાળી મગર છે.
કાળી મગર? હે ઉદયભાઈ, કાળી મગર.
હા ઉદય, આપણે શું જોઈએ? કાળી મગર જોઈએ. હા તો પછી
કાળી દૂધની થેલી.
કાળી દૂધની થેલી
હાલો હાલો, મેળા માટો મારતા
ચાલો તો હવે મેળામાં જઈએ આગળ. બાકી તો કઈ કેવું નથી. બાકી એ કુણાલભાઈ, હવે આગળ શું આવશે?
જો હું આગળ આવશે આપણે મેળો, જેમાં આપણને રોમાંચ જોવા મળશે નત નવું.
એ રેવા નવ જોડાયા જો જોડાયા લે લે રેજો.
તો જોડાયેલા જ રહેજો,
લે લે. જો હું
જોડાયેલા રહેજો.
આમાં આમાં બધું મિક્સિંગ થઈ જાય છે એટલે વાંધો ના.
બે ન્યા જ ઉભા હતા હમણાં અહીંયા.
આ કોકના ચપ્પલ ના બૂટમાં.
જો અમારી જોડે એક ભાઈ હતા, એના બૂટ ચોરાઈ ગયા છે,
હા,
છ હજાર વાળા હો.
તો અમે લોકો એને
છ હજાર રૂપિયા વાળા બૂટ ચોરાઈ ગયા. કેના
ઓલી એટલે છ હજાર ઓલી વાત કરો કે છ હજાર.
હતા છસો ના જ
सच बोलो, सच बोलो, सच बोलो, सच।
હતા, છસો ના જ.
છસો રૂપિયાના બૂટ ચોરાઈ ગયા છે.
આ તો ઇન્સ્યોરન્સ પાસેથી વધારે લેવાય પૈસા એટલે ખોટું બોલે છે.
એનો વીમો કરાવેલો હતો, પાકે ક્યારે હતું બાકી ખબર નહીં.
હા ભાઈ, એટલે હવે એને અમે સજેસ્ટ કરીએ કાળી મગર પાછી જોવા મળેલ છે.
તો ફાઇનલી
ક્યાં ગઈ? ન્યા.
તો હવે હવે આપણે ઉદયભાઈ ઉદયભાઈને કહીએ કે અમને મેળો દેખાડે, બીજું ગાડી મગર તો અમે જોઈ લઈએ.
મેળામાં જાય. હાલો હાલો હાલો.
તો ચાલો નિરાતે આગળ મળીએ. ચાલો બસ બસ.
બસ. અને ઓલાને કહેતો કરી ઓલા
કેને
At black crocodile.
હું હતું
બ્લેક ક્રોકોડાઇલ. એટલે એ કુના ઓલાને ફોન કરને
એને ફોન કરો પેલા.
रे फकीरा मान जा, कैसा तू है निर्मोही, कैसा हर जाइया।
मन ये।
धीरे धीरे बेडोना, धीरे धीरे अपना सा, धीरे धीरे लागे रे साहिबो। मैं तैनू समझावां की मैं तेरे।
કર્યો. ચાલો, અમે બધા એટલા લોકો છે કે આખી રિક્ષા અમારે બુક થઈ ગઈ, બુક થઈ ગઈ છે આખી રિક્ષા.
રિક્ષા ભરાઈ ગઈ છે અમારી, આખી રિક્ષા બુક કરી લીધી છે. ને
ચલો ચલો, અંબાઈ ગયા તો એક ભાઈ લટકાવવું પડ્યું હતું, તો અમે એને સેટિંગ કરી દીધું બેસવાનું.
એ ભાઈ આર્યા જો પાછળ અહીંયા આર્યા જો ખોલામાં બિહાર દીધા છે કોઈક બીજાના.
ખોરામ બિહાર દીધો હે.
તો વાંધો નહીં, હવે કેશોદ જઈને મળીએ નિરાતે.
હવે
તાલાગી બાય બાય.
બહાર નીકળી ગયા રિક્ષા.
मैं तैनू समझावां
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ઘરે.
અમને બહુ ઈચ્છા તો હતી નહીં ઘરે આવવાની, પણ અમારા પરમ મિત્ર એવા મેહુલભાઈ અમે તમને દેખાડે છે, જે અમારા અમદાવાદ અને જેતપુરનું મોટું નામ છે.
આવો અહીંયા આવો અહીંયા. હા,
તમે આમને જોઈને વિચારતા હશો, ના ના ના, બી જતા, ના બી જતા.
બી ના જતા. તમે તમે કીધું ને મોટું નામ છે, બી ના જતા.
હા, એ બહુ મોટું નામ છે, જે તમને હું આઈડી મેન્શન કરીને દેખાડીશ.
હા, ડન.
હાલશે ને? હાલો, ડન છે, રેડી. આ તમને મોઢેથી ભોળા લાગે છે, બાકી છે નહીં.
ના ના, અંદરથી પણ ભોળા જ છે યાર તમે.
આ એ ભાઈએ ખુદે કહી દીધું છે રેડી, એટલે હવે સમજી જાજો.
હા
એટલે મારા પરમ મિત્રોનો ફોન આવ્યો હતો એટલે અમારે આવવું પડે એમ હતું ભાઈ.
હા, તાત્કાલિક આવી ગયા.
બાકી અમે દસ વાગે ઘરે આવવાના હતા,
આજે તો લડી જ લેવાની વાત આવી હતી બાકી.
ફાંકા મૂકતા હતા.
તો ચાલો હવે નેક્સ્ટ Vlogમાં મળીએ, તા લગી
બાય બાય, જય માતાજી.
બાય બાય, જય માતાજી.
હાલો.